ભડકાઉ ભાષણબાજીથી શિરડીમાં તણાવ, રામગીરી મહારાજ સામે એફઆઈઆર, વિવાદમાં સીએમ શિંદેએ ઝંપલાવ્યું. તાજેતરમાં હિન્દુ ધર્મગુરુ રામગીરી મહારાજે નાસિક જિલ્લાના સિન્નર તાલુકાના શાહ પંચાલે ખાતે એક ધાર્મિક કાર્યક્રમ દરમિયાન પૈગંબર મોહમ્મદ અને ઇસ્લામ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરી હતી, જેને લઈને શુક્રવારે વિવાદ સર્જાયો હતો. રામગીરી મહારાજના ભડકાઉ ભાષણના કારણે સેંકડો લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. તેમની ટિપ્પણીથી ગુસ્સે થઈને મુસ્લિમ સમુદાયના સભ્યોએ મહારાષ્ટ્રના બે જિલ્લામાં રામગીરી મહારાજ વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી હતી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર હિંસક અથડામણમાં અઢાર પોલીસ કર્મીઓ ઘાયલ થયા. ભદ્રકાલી વિસ્તારમાં કર્ફ્યુ લાદી દેવામાં આવ્યો છે. સીએમ શિંદે સાથે કાર્યક્રમ હાજરી આપવા આવેલા રાજ્યમંત્રી ગિરીશ મહારાજે કહ્યું કે રામગીરી મહારાજના નિવેદન ખોટી રીતે રજૂ કરવામાં આવી રહ્યું છે. મહારાજે કોઈપણ મુદ્દા પર કંઈ કહ્યું હોય તો તેની ખોટી રીતે સોશિયલ મીડિયા પર શેર કરવું અયોગ્ય છે. પોલીસ આ મામલે તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરશે.